ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દીકરી અનાર પટેલ માટે મોટી જવાબદારી. Anar Patel બન્યા ખોડલધામ ટ્રસ્ટના અધ્યક્ષ. ત્યારે નરેશ પટેલના એલાનથી તાળીઓના ગડગડાટ સાથે લોકોએ તેમને વધાવી લીધા.
ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે.
જો વાત કરીએ તો ખોડલધામના ચેરમેન નરેશભાઈ પટેલે ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે અનાર પટેલનું નામ જાહેર કર્યું છે. એટલે કે હવેથી ખોડલધામ સંગઠનને લગતા કામકાજ અનાર પટેલ સંભાળશે, જેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દીકરી છે. ત્યારે રાજ્યના એકત્રીસ જિલ્લામાં ખોડલધામ સંગઠનની કામગીરી કરશે. ત્યારે દરેક જિલ્લાના કન્વીનર અનાર પટેલના માર્ગદર્શન મુજબ કામગીરી કરશે. ત્યારે ખોડલધામ ખાતે યોજાયેલી કન્વીનર મીટ બે હજાર છવ્વીસમાં આ જાહેરાત કરવામાં આવી હતી.
જે નામ આપણી સમક્ષ મૂકું છું તે આખા ગુજરાતના ગૌરવ અપાવશે, એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે.